ગીરમાં નાળિયેરના પાકમાં સફેદ માખીથી થતા નુકસાન મામલે વિધાનસભામાં ચર્ચા કરાઈ. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સફેદ માખીથી નુકસાન અંગે સવાલ કર્યો હતો. સફેદ માખીના કારણે નાળિયેરમાં ડાઘ પડવાની સમસ્યા સામે આવી રહી છે. અત્યાર સુધી સફેદ માખીના ત્રાસની બે અરજી આવ્યાનો સરકારે જવાબ રજૂ કર્યો છે. સફેદ માખીના ત્રાસના નિવારણ માટે ઇન્ટરનેટનો સહારો લેવાનું પણ સરકારે સૂચન કર્યું છે. ઓરિસ્સાની જેમ ગુજરાત સરકાર યોગ્ય પગલાં લે તેવી માંગ કરવામાં આવી.
એ પ્રશ્ન નંબર 41મો એ હતો કે ગીર સોમનાથ જિલ્લો અને જુનાગઢ જિલ્લામાં જે નારિયેળીના બગીચા છે એમાં સફેદ માખી દ્વારા ખૂબ જ નુકસાન કરવામાં આવે છે અને આની કેટલી અરજી મળેલી છે અને આમાં સરકાર દ્વારા શું ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને કઈ સહાય આપવામાં આવી છે. ત્યારે મને જવાબ એવી રીતે આપવામાં આવ્યો કે સરકાર પાસે બે અરજીઓ આવેલી છે, તે એમને યોગ્ય માર્ગદર્શન આપે છે અને કોઈ સહાય ચૂકવવામાં સરકાર દ્વારા નથી આવતી. ત્યારે મારા ગીર ત્રણ ત્રણ વર્ષથી પ્રશ્ન પૂછવા છતાં પણ આ કૃષિ પ્રધાનને ખેડૂતોની કોઈ ચિંતા નથી. એટલે આજે ગીર સોમનાથ જિલ્લાના અને જુનાગઢ જિલ્લાના ખેડૂતો જેને નાળિયેરીનું વાવેતર કર્યું છે, કારણ કે દરિયા કિનારે નાળિયેરી સિવાય બીજું કોઈ વાવેતર ન થઈ શકે, આજે હેરાન પરેશાન છે. આજે પણ એવો ગોલ જવાબ આપ્યો છે કે ખેડૂતોને વિસ્તરણ તંત્ર મારફત તાંત્રિક માર્ગદર્શન આપવામાં આવે છે, આવો ગોળ ગોળ જવાબ આપ્યો છે.